જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વર્ગીય કાંતિપ્રસાદભાઈ અંતાણીની જન્મ જયંતિએ આજે ભુજ ખાતે જિલ્લા પંચાયતના પ્રાંગણમાં આવેલી સ્વર્ગીયની પ્રતિમાને જિલ્લા પંચાયત તેમજ સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વિવિધ સંસ્થાઓ દ્વારા શ્રદ્ધાંજલિ બાદ વિવિધ સેવા કાર્યો શહેરમાં કરવામાં આવ્યા હતા. આ તકે કપડાના વિતરણ, બાળકોને અલ્પાહાર કરાવવામાં આવ્યો હતો. તેમજ જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ સ્વર્ગીય કાંતિપ્રસાદભાઈ અંતાણીની જન્મજયંતિએ યોજાયેલા કાર્યક્રમમાં ધારાશાસ્ત્રી અને પૂર્વ નગરપતિ શંકરભાઈ સચદે અને સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, ડોક્ટર મિહિર વોરા વગેરેએ વંદના કરી હતી. જિલ્લા પંચાયતના યોજેલા કાર્યક્રમમાં શંકરભાઈ સચદેએ આ પ્રસંગે ઉદ્બોધન કરી અને સ્વર્ગીય કાંતિપ્રસાદ અંતાણીના જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમનું સંચાલન દર્શકભાઈ અંતાણીએ કર્યું હતું.